ચાલો આજે આપણે appam બનાવીશું. એને માટે આપણે સોજીનો લોટ આપણે આ રીતની આવડી એક વાટકી લીધો છે, અડધી વાટકી આપણે ચણાનો લોટ લીધો છે અને અડધી વાટકી આ એક વાટકી આપણે ચોખાનો લોટ લીધો છે. આ બધું આપણે આમાં મિક્સ કરી લઈશું પહેલાં. હવે આપણે આમાં મીઠું નાખવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખીશું. એક ચમચી આપણે ચીલી ફ્લેક્સ નાખીશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું પહેલાં. હવે આપણે આનું બેટર તૈયાર કરીશું. પાણી નાખતા જઈશું અને તૈયાર કરતા જઈશું મિક્સર. ચાલો આપણું આ બેટર તૈયાર છે. જો આ રીતનું આપણે રાખવાનું. હવે આપણે આને દસ મિનિટને રેસ્ટ આપીશું. હવે આપણે આ આપણે આના ઢાંકી અને એક બાજુ મૂકી દઈશું. ચાલો હવે આપણે આ આલુ પરોઠાનું સ્ટફિંગ છે. આ મેં સવારે આલુ પરોઠા બનાવ્યા હતા એટલે આટલું વધ્યું છે. આ સ્ટફિંગ આપણે appamમાં કામ લેવાનું છે. આના જ આપણે appam બનાવવાના છે. અને તમારે જો આનો વીડિયો જોવો હોય તો આપણે પિન કોમેન્ટમાં મૂકેલો છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે આ સ્ટફિંગના નાના નાના બોલ બનાવીશું. એને માટે મેં આ તેલવાળો કરી લીધો છે બંને હાથ. હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવી લઈશું. આટલો આપણો માવો લેવાનો છે હાથમાં અને આ રીતે આપણે બોલ્સ બનાવી દઈશું. આ જ રીતે આપણે બધા બનાવી દઈશું. ચાલો આપણે હવે appam બનાવવા માટે બોલ્સ તૈયાર છે. ચાલો હવે આપણે appam બનાવી લઈશું. ચાલો હવે આપણે બેટર જોઈ લઈશું અને આપણે આ બેટરને દસ મિનિટ જેવું થઈ ગયું છે. ચાલો આપણે જોઈ લઈએ. તો થોડું કટ થઈ ગયું છે. હવે આપણે આમાં થોડીક પાણીની જરૂર છે. સોજી છે એટલે આ કટ તો થવાનું જ તે. થોડુંક પાણી નાખી અને આપણે ઠીક કરી લઈશું. આ રીતે સરસ હલાવી અને મિક્સ કરી લઈએ. જો આ રીતનું રાખવાનું આપણે. ચલો હવે આપણે આમાં એક ચમચી જેટલું તેલ નાખીશું એટલે appam આપણે એકદમ સોફ્ટ અને બહુ સરસ બને. અને હવે આપણે ઈનો નાખી દઈશું. એક પેકેટ આપણે ઈનો નાખ્યો છે. આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું. એક પેકેટમાં આપણે થોડોક રહેવા દીધો છે, આખો પેકેટ નથી નાખ્યો કારણ કે આપણો આ મિક્સર બહુ ઓછું છે. આ રીતે આપણે મિક્સર સરસ હલાવી દઈશું, જે એકદમ ફ્લફી અને બહુ સરસ બની ગયું છે.
ચાલો, આપણે appam ગરમ કરવા મૂકી દીધું છે અને તેલથી આપણે ગ્રીસ કરી લીધું છે. હવે આપણે ફિલિંગ ભરીશું. એના માટે આપણે થોડુંક થોડુંક ફિલિંગ ભરવાનું છે, કારણ કે આપણે અંદર બોલ્સ મૂકવાના છે, એટલે આ રીતે આપણે થોડુંક થોડુંક ફિલિંગ કરીશું. ચલો, હવે આપણે જે આ બોલ્સ બનાવ્યા છે એ આ રીતે થોડુંક દબાવીશું અંદર, વધારે આપણે નથી દબાણ આપવાનું, મૂકી અને. ચલો, હવે આપણે ઉપરથી થોડુંક થોડુંક ફિલિંગ નાખીશું. આ ત્રણ આપણે ચીઝવાળા કર્યા છે, છોકરાઓને ચીઝ બહુ ભાવે ભાવતું હોય છે, એની ઉપર પણ આપણે થોડુંક થોડુંક ફિલિંગ નાખી દઈશું. ઉપર પણ આપણે બેટર નાખી દીધું છે. હવે આપણે દોઢથી બે મિનિટ આપણે આને થવા દઈશું. ચલો, હવે આપણે દોઢથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે જોઈ લઈએ. જો ઉપરથી બધા ડ્રાય થઈ ગયા છે, મળીએ તો આપણને લાગતું નથી હાથે. હવે આપણે આની ઉપર તેલ લગાવવાનું છે. આ રીતે પીછીથી થોડુંક થોડુંક તેલ લગાવી દઈશું બધા appam ઉપર. ચલો, હવે આપણે appam પલટાવી દઈશું. એની માટે આ રીતે ચીપિયાની મદદથી જો નીચેથી બહુ સરસ થઈ ગયા છે, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આ રીતે આપણે બધા appam પલટાવી દઈશું. આપણે બધા appam પલટાવી દીધા છે. હવે આપણે આને દોઢથી બે મિનિટ માટે કૂક થવા દઈશું. ચાલો, આપણે હવે જોઈ લઈએ, બેથી અઢી મિનિટ જેવું થઈ ગયું છે. આપણે પલટાવીને જો બીજી બાજુ પણ બહુ સરસ થઈ ગયા છે appam. જો તરત જ પલટી જાય છે અને એને ડિઝાઇન પણ કેવી સરસ થઈ ગઈ છે. જો હવે આપણે આ બધા appam કાઢી લઈશું. જો આ રીતે નાખશું ત્યાં બધા નીકળી જશે અહીં. ચાલો, આપણા appam તૈયાર છે. તો આપણે આ બટેટાનું સ્ટફિંગ કરી કર્યું છે અને આપણે આ ચીઝ ભરેલું છે આની અંદર. તો જો આ રીતે આપણે જો ચીઝનું બહુ સરસ બન્યું છે. છોકરાઓને ચીઝની વસ્તુ વધારે પસંદ હોય છે. હવે આપણે બટેટાનું જોઈ લઈએ. બટેટાનું પણ બહુ સરસ બન્યું છે. જુઓ, એની અંદર સ્ટફિંગ બહુ સરસ આવ્યું છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.